દાહોદ જિલ્લાના 26,492 ખેડૂતોને 12 કરોડના સહાયની ખાતર બિયારણ કીટોનું દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે ખેડૂતોને કીટ વિતરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. સિંગવડ કમ્યુનિટી હોલ ખાતે જિલ્લાના ખેડૂતોને ખાતર બિયારણની કીટ આપી શુભપ્રારંભ કરવામાં આવ્યો. દાહોદ જિલ્લાના સિંગવડ કમ્યુનિટી હોલ ખાતે આજરોજ ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આદિજાતિ ખેડૂતોને ઓછા ખર્ચે વધુ પાક ઉત્પાદન થાય, જેમાંથી તેઓ નોંધપાત્ર આવકનો ચોખ્ખો નફો મેળવે તે હેતુસર કૃષિ વૈવિધ્યકરણ યોજના વર્ષ 2025-26 અંતર્ગત દાહોદ જિલ્લાના 26,492 ખેડૂત લાભાર્થીઓને અંદાજિત 12 કરોડના સહાયની રકમની ખાતર બિયારણ કીટની સામગ્રીનું વિતરણ કાર્યક્રમ સિંગવડ ખાતે યોજવામાં આવ્યો. આ પ્રસંગે દાહોદ જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર, દાહોદ પ્રાયોજના વહીવટદાર અધિકારી દેવેન્દ્ર મીણા, દાહોદ જિલ્લા ખેતીવાડી અધિકારી, જીએસએફસી એગ્રોટેક લિમિટેડના હેડ પ્રશાંત સુંદરીલાલ, સિંગવડિયા તાલુકાના વિકાસ અધિકારી મુનાભાઈ લબાના સહિત મોટી સંખ્યામાં લાભાર્થી ખેડૂત વર્ગ હાજર રહ્યો હતો. દાહોદ જિલ્લાના દાહોદ, સિંગવડ, દેવગઢ બારિયા, લીમખેડા, ધાનપુર, ગરબાડા, સંજેલી, ઝાલોદ, ફતેપુરા તાલુકાના 26,492 ખેડૂત લાભાર્થીઓને વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 50 કિલો ડીએપી ખાતર, 50 કિલો પ્રોમો ખાતર, 500 એમએલ નીનો નેના યુરિયાની એક બોટલ, 25 કિલો સોયાબીન, 4 કિલો તુવેર, 2 કિલો નાગલી ખાતર બિયારણની કીટ લાભાર્થી ખેડૂતોને વિતરણ કરવામાં આવશે. સિંગવડ તાલુકાના કમ્યુનિટી હોલ ખાતે દાહોદ જિલ્લાના ખેડૂત લાભાર્થીઓને ખાતર બિયારણની કીટ વિતરણ કરવામાં આવેલી.